હેલો ફ્રેન્ડ્સ, હું છું જયશ્રી વી ગોસ્વામી. સ્વાગત છે તમારું જયશ્રી કિચન હાઉસમાં. ફ્રેન્ડ્સ, જો તમે મારી ચેનલ પર જો હજુ નવા હોય તો મારી ચેનલને લાઇક કરજો, વધારેમાં વધારે શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ના ભૂલતા. અને બાજુમાં આપેલ બેલ આઇકનને પ્રેસ કરજો, જેથી મારી દરેક રેસીપીની નોટિફિકેશન તમને સૌથી પહેલાં મળે. તો ફ્રેન્ડ્સ, અહીંયા આપણે આજે પરવર બટેટાનું શાક બનાવીશું. તો પહેલાં આપણે પરવરને મેં ધોઈને પહેલેથી જ આપણે લીધા છે અને તેની આપણે એકદમ આછી આપણે છાલ આપણે તેની કાઢી લઈશું. તો પરવરની આપણે છાલ આપણે કાઢીને આ રીતના આપણે ઊભા આપણે પીસીસમાં બધા જ પરવરને કટ કરી લઈશું. તો ફ્રેન્ડ્સ, આ રીતના બધા જ પરવર હું પહેલે કટ કરીને આપણે પહેલાં તૈયાર કરી લઈશું. તો ફ્રેન્ડ્સ, આમ તો આ શિયાળાની ઋતુમાં જ આપણે આ પરવર મળતા હોય છે અને જો તમને ઉનાળામાં સિઝનમાં જો પરવર તમને બજારમાં મળતા હોય તો તમે જરૂરથી આ પરવરનું શાક ખાવું જોઈએ, કેમ કે તેનાથી આપણો કફ, વાયુ, પિત્ત જેવા રોગો આપણને ઓછા થાય છે અને આપણા ગુણકારી બહુ જ હોય છે. તેમાં વિટામિન અને ફાઇબરથી પણ ભરપૂર હોય છે, એટલે આ જરૂરથી આપણે પરવરનું શાક ખાવું જોઈએ. તો હું પણ આજે બનાવું છું પરવરનું શાક. તો આ રીતના હું બધા જ પરવરને પહેલે કટ કરીને આપણે પહેલાં તૈયાર કરી લઈશું. તો ફ્રેન્ડ્સ, અહીંયા આપણે એક બટેટાને પણ આપણે તેમાં ઉમેરી લઈશું. તો આ રીતના બટેટાની પણ છાલ આપણે આ રીતે કાઢી લઈશું અને તેને પણ આ રીતના આપણે ઊભા જ પીસીસમાં તેને પણ આપણે એકદમ પતલી ચીરમાં આપણે તેને કટ કરી લઈશું. તો આ રીતના હું બધા જ બટેટાને પણ આ રીતના આડી આ રીતે ચીરો આપણે કટ કરી લઈશું. તો ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો આપણે બધું જ આપણે તેને શાક આપણે જે છે પરવર અને બટેટા તેને આપણે તૈયાર કરી લીધા છે. હવે આપણે ગેસને આપણે ચાલુ કરીશું ને ગેસ ઉપર કઢાઈ રાખી દઈશું અને તેમાં આપણે 2 ચમચા જેટલું તેલ આપણે ઉમેરી લઈશું. પરવરનું શાકમાં આપણે તેલ થોડુંક વધારે જ આપણે ઉમેરવાનું. અને હવે 1 ટીસ્પૂન જેટલી આપણે રાઈ ઉમેરી લઈશું અને એમાં આપણે 6-7 જેટલી લસણની કળી ઉમેરી લઈશું. તો પરવરના શાકમાં આપણે લસણનો ખૂબ જ ટેસ્ટ આવે છે. જો તમે ના ખાતા હોય તો તમે તેને સ્કીપ પણ કરી શકો છો. અને 4 નંગ આપણે લીલા મરચાં આપણે ઉમેરી લઈશું અને આપણે હાફ ટીસ્પૂન હળદર ઉમેરી લઈશું અને હાફ ટીસ્પૂન તેમાં હિંગ ઉમેરી લઈશું. હવે આપણે બધું જ આપણે જે શાક આપણે સમારીને રાખ્યું છે તે ઉમેરી લઈશું. તો બધું જ આપણે ઉમેર્યા પછી તેને મિક્સ કરી લેવાનું છે સારી રીતે. તો ગેસની ફ્લેમ સ્લો રાખીશું અને આપણે આ રીતના શાકને આપણે એકવાર મિક્સ કરી લેવાનું છે. તો મિક્સ થઈ ગયા પછી તેમાં આપણે મસાલા કરીશું.
તો આમાં 1 ટીસ્પૂન જેટલું આપણે લાલ મરચું ઉમેરી લઈશું અને અહીંયા હાફ ટીસ્પૂનથી ઓછું આપણે ગરમ મસાલો ઉમેરીશું અને 1 ટીસ્પૂન જેટલું ધાણા જીરું ઉમેરી લઈશું અને સ્વાદ અનુસાર આપણે તેમાં મીઠું ઉમેરી લઈશું. તો બધું જ આપણે મસાલા આપણે કરી લીધા છે. હવે તેમાં મિક્સ કરી લેવાનું છે. તો બધું જ આપણે મિક્સ કરી લઈશું. મિક્સ કર્યા પછી ગેસની ફ્લેમ આપણે સ્લો રાખી દઈશું અને તેને આપણે ઢાંકીને આપણે 5 મિનિટ માટે તેને ચડવા દઈશું. તો હવે આપણા આ શાકને ચેક કરી લઈશું. તો અહીંયા આપણું શાક પણ સરસ ચડી ગયું છે. તો હવે અહીંયા આપણું શાક મસ્ત એકદમ સરસ રીતે ચડી ગયું છે. તો તેમાં આપણે ઉપરથી લીલા ધાણા આપણે ઉમેરી લઈશું. હવે તેમ બધું જ મિક્સ કરી લઈશું. મિક્સ કર્યા પછી ફ્રેન્ડ્સ, તમે તેને રોટલી ભાખરી સાથે સર્વ કરી શકો છો. અને તો જો તમને મારો વિડીયો ગમ્યો હોય તો તેને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો અને બાજુમાં પેલ બેલ આઇકનને પ્રેસ કરજો, જેથી મારી દરેક રેસીપીની નોટિફિકેશન સૌથી પહેલાં મળે. અને મને કમેન્ટમાં જણાવજો તમે ક્યાંથી અને કઈ સિટીમાંથી મારો વિડીયો જોઈ રહ્યા છો. તો thank you so much for watching.